ઇલેક્શન એટલે Gujarat First. ઇલેક્શનની તમામ અપડેટ સૌથી પહેલા સચોટ માહિતી Gujarat First આપના સુધી પહોંચાડી રહ્યું છે. ઇફકોના બોર્ડ ઓફ ડિરેક્ટરની ચૂંટણીને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. પૂર્વ મંત્રી જયેશ રાદડિયાની દાવેદારી યથાવત રહેશે. જયેશ રાદડિયાએ બે દિવસ પહેલા જ ફોર્મ ભરી દીધું છે. બિપિન પટેલ ગોતા નામનો મેન્ડેટ પણ જાહેર થયો છે. ડિરેક્ટર પદ માટે જયેશ રાદડિયા કે પછી બિપિન પટેલ, આ સવાલ હજુ પણ છે, પરંતુ તેની અટકળો પણ તેજ થઈ હતી આ બંને નામોની. લોકસભાની ચૂંટણી સમયે ઇફકોના ચૂંટણી એ પણ એટલી જ ચર્ચામાં રહી છે. જયેશ રાદડિયાએ ભરેલું ફોર્મ યથાવત રહે તેવા પણ સૂત્રોના સંકેત છે. અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝરૂમ ન્યૂઝ વોર રૂમથી ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, ઇફકોની બોર્ડ ઓફ ડિરેક્ટરની ચૂંટણી કે જ્યાં જયેશ રાદડિયાનું નામ યથાવત રહેશે.
ધ્રુવિસા, વિશ્વની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોમાં બોર્ડ ઓફ ડિરેક્ટરની નવમી મેના રોજ ચૂંટણી છે અને એ અંતર્ગત જયેશ રાદડિયા જે વર્તમાન ડિરેક્ટર છે ઇફકોમાં અને પૂર્વ મંત્રી છે અને તેમણે પણ એક ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે. આવા સંજોગોમાં ભાજપના જે પ્રદેશ સહકારી સેલના જે અધ્યક્ષ છે બિપિન ગોતાનો મેન્ડેટ નીકળતા એક વિવાદ સર્જાયો હતો. પણ અત્યારે આપણી પાસે જે માહિતી સૂત્રો પાસેથી મળી છે કે જયેશ રાદડિયા જે ફોર્મ ભરી દીધું છે યથાવત રહેશે અને જે મેન્ડેટવાળી જે પ્રથા છે એમાં આ વખતે ભાજપ વિરામ આપશે. મહત્વની વાત એ છે કે જે બોર્ડ ઓફ ડિરેક્ટરની ચૂંટણીનો જે ઉમેદવારી ફોર્મ છે એ ભરવાનો બે તારીખ અંતિમ દિવસ છે અને એ દરમિયાન જયેશ રાદડિયા જે અગાઉથી ફોર્મ ભર્યું અને મેન્ડેટ છે બિપિન ગોતા જે ભાજપના જે પ્રદેશ સહકારી સેલના જે અધ્યક્ષ છે એમના નામનો મેન્ડેટ છે, તો એને બેમાંથી કોણ એની અટકળો તેજ હતી. પરંતુ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે જયેશ રાદડિયા જે ઇફકોના જે ડિરેક્ટર તરીકે ચાલુ રહેશે અને એમનું ફોર્મ જે અગાઉથી ભરાઈ ગયું છે એ ચાલુ જ રહેશે એવા સંકેતો અત્યારે સૂત્રોમાંથી પ્રાપ્ત થઈ રહ્યા છે. જી.
જી ધર્મેશ, તમામ માહિતી બદલ આપનો આભાર.